તો આજે આપણે વાત કરીએ તો તમે વિડીયોની અંદર Massey Ferguson tractor જોઈ શકો છો. Massey Ferguson 241 DI PD મોરામાં tractor તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે. સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. કંપની ફિટિંગમાં ટ્રેક્ટર છે આખું. Massey Ferguson 241 પીડી મોરામાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે તમને. જે કોઈ ભાઈઓને લેવું હોય તે જલ્દીથી કોન્ટેક્ટ કરી લેજો. સાઇડ ગિયરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. જે Massey Ferguson tractor તમે જોઈ શકો છો તે તમને સાઇડ ગિયરમાં જોવા મળી જશે. ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. 40% જેવા તમને ટાયર જોવા મળશે ચારે ચાર. તમે વિડીયોની અંદર ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો. મીડિયમ કન્ડિશનમાં ચારે ચાર ટાયર તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી શકે છે. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં છેલ્લે જોવા મળી જશે. Massey Ferguson 241ના મોડલની વાત કરીએ તો 2015નું મોડલ તમને જોવા મળશે. જે Massey Ferguson tractor જોઈ શકો છો તે 2015નું મોડલ છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. કિંમત ભાઈએ રાખેલી છે 3,20,000. તમારે જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જોવા જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ ટ્રેક્ટર ખરીદી શકો છો. એટલે તમારે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી ટ્રેક્ટર લઈ શકશો. તો તમારે જતાં પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેવો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો તમને ટ્રેક્ટર જામખંભાળિયામાં લાલાભાઈ પાસે જોવા મળશે. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ આપી દઈશ, એટલે તમારે જતાં પહેલાં લાલાભાઈનો કોન્ટેક્ટ કરી લેવો.